ABP અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન હાલ તો દોડતું થયું છે. વડોદરામાં શિનોરમાં મુખ્ય માર્ગ પર નાળું બેસી જવાની ઘટના બની, જેને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. દિવેરથી મઢી જવાના મુખ્ય માર્ગ પર નાળું બેસી જવાની ઘટના બની હતી. જોકે પ્રશાસન તરફથી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવી. ખેડૂતોને અવરજવરમાં મુશ્કેલી પણ થઈ રહી હતી. ABP અસ્મિતાએ આ અંગેનો અહેવાલ પ્રસારિત કરતાની સાથે અધિકારીઓ દોડતા થયા. નાળા પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, માર્ગ મકાન વિભાગના મદદનીશ ઇજનેર મયંક પટેલ ઘટના સ્થળ પર પહોંચ્યા. વૈકલ્પિક રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. જો કે આ સાથે ટેન્ડર પૂરું કરી દિવાળી સુધીમાં નાળાનું કામ પૂર્ણ કરાશે તેવી ખાતરી પણ અપાઈ.
અમારા સમગ્ર ગામના ખેડૂતોની જમીન મોટાભાગની નદી કિનારે આવેલી છે. બીજું ધાર્મિક સ્થળો આવેલા છે, 3 મંદિરો આવેલા છે, આશ્રમો આવેલા છે. શનિ રવિવારે ભક્તોની ભીડ નર્મદાનો પવિત્ર સ્નાન કરવા માટે આવે છે. તો આ રસ્તો બહુ વર્ષો જૂનો છે, 300-400 વર્ષ ઉપરનો છે, અમને પણ યાદ નથી. અત્યાર સુધીની એ બ્રિજ ચાલુ રહ્યો, પણ એ બ્રિજ એકદમ બેસી જવાથી રસ્તો બ્લોક થઈ ગયો છે. ખેડૂતોને વાહનોને જવા માટેનું અગવડ છે. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ બ્રિજનું કામ કરે, મંજૂર કરે અને વહેલી તકે કરાવે તો સારું છે.
આજે દિવેર ખાતે જે મળી જતા રસ્તા પર વચ્ચે જે સ્લેબ નાળું આવે છે, એનો એક સ્લેબનો ભાગ તૂટી ગયેલ છે, જેના કારણે ટ્રાફિક વાહન વ્યવહાર બંધ થઈ ગયેલ છે. પરંતુ તાત્કાલિક જેવી ગ્રામજનો દ્વારા જાણ મળતા તાત્કાલિક બાજુમાં ડાયવર્ઝનનું કામ શરૂ કરાવી દીધેલ છે અને સાંજ સુધીમાં ડાયવર્ઝન પૂરું થતાં વાહન વ્યવહાર ચાલુ કરી દેવામાં આવશે.